હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુજરાતીઓનું પ્રિય એવું ફરસાણ ખાંડવી બનાવશું અને ક્યારેક ગુજરાતીમાં તેને પાટોળી પણ કહે છે. પણ અહીં ખાંડવી બનાવતા પહેલાં તેની સાથે સર્વ કરવા માટે હું ગ્રીન ચટણી પણ બનાવું છું. તો અહીં આપણે આદું, મરચું, કોથમરી અને થોડા દારિયા, ત્યારબાદ અડધું લીંબુ નીચવું છું અને જરૂર મુજબ મીઠું અને બે ટુકડા બરફના નાખશી અને સરસ રીતે આપણે તેને ક્રશ કરી લેશું. બે ટુકડા બરફના નાખવાથી જ્યારે આપણી ચટણી છે તેનો કલર એવો ને એવો જ મસ્ત મજાનો જળવાઈ રહે છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચટણી બની અને તૈયાર છે. તેને એક બાઉલમાં હું કાઢી લઉં છું. તો આ રીતે આપણે જ્યારે ખાંડવી બનાવીએ છીએ ત્યારે પણ આપણે આદું, મરચું ક્રશ કરી અને આપણે ખાંડવીના બેટરમાં ઉમેરતા જ હોઈએ છીએ. તો એ જ મિક્સર જારમાં આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ, જરૂર મુજબ મીઠું, થોડી હિંગ, થોડી હળદર અને એક વાટકી જેટલી છાશ ઉમેરી અને સરસ રીતે આપણે તેને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું. ત્યારબાદ આ રીતે એક ગરણાની મદદથી બધું મિશ્રણ છે એને આપણે ગાળી લેશું. હવે અહીં આપણે ખાંડવી બનાવવા માટે જે માપથી 1 કપ ચણાનો લોટ લીધો છે અથવા એક વાટકી લીધો છે તે જ માપથી એની 3 ગણી આપણે છાશ ઉમેરવાની છે અને છાશ છે એ ખાટી લેવાની છે. અહીં તમે છાશને બદલે દહીં પણ ઉમેરી શકો છો. તો એક વાટકી લોટની સામે એક વાટકી તમારે ખાટું દહીં લેવાનું છે. તો આ આપણું પરફેક્ટ માપ છે અને ત્યારબાદ આપણે 2 વાટકી જેટલી છાશ ઉમેરશું. એટલે ટોટલ આપણે 1 કપ લોટની સામે 3 કપ જેટલી છાશ અહીં આપણે ઉમેરવાની છે. અને આપણે મિશ્રણને ગેસ ઉપર રાખીશું અને એ દરમિયાન થાળીને હું ગ્રીસ કરી લઉં છું, જેથી આપણે તરત જ બેટર છે એને સરળ રીતે પાથરી શકીએ. તો આ રીતે ધીમે ધીમે મિશ્રણ બધું ઘટ થતું જશે અને આપણે ધીમે ધીમે હલાવતા રહેવાનું છે અને મિશ્રણમાં ખાસ કોઈ ગાંઠા ન રહે એનું જ આપણે અહીં ધ્યાન રાખવાનું છે. તો આ રીતે ધીમે ધીમે હલાવવાથી એકદમ ઘટ, માત્ર 8થી 10 જ મિનિટમાં એકદમ મિશ્રણ ઘટ બની અને સરસ રીતે તૈયાર થઈ જશે. તો ખાંડવી બનાવવી ખૂબ જ સહેલી છે. એકવાર તમે જો આ રીતે ખાંડવી બનાવી લેશો તો દરેક વખતે પરફેક્ટ રિઝલ્ટ જ તમને મળશે અને ખૂબ જ સરળ રીતે તૈયાર થઈ જાય છે. ખાંડવી માત્ર 15થી 20 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને હા, જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો આ રીતે તમે રોલ બનાવી અને પહેલેથી જ રાખી મૂકો અને જ્યારે જમવાનું પીરસો છો ત્યારે તમે ઉપરથી વઘાર સરસ રીતે રેડી અને સર્વ કરો છો તો ખૂબ જ એકદમ ટેસ્ટ અને ખૂબ જ સરળતાથી આપને સ્વાદિષ્ટ એવી ખાંડવી મળી રહે છે. ખૂબ જ સરળ રીતે આપણે ખાંડવી બનાવી શકીએ છીએ. માત્ર અમુક વસ્તુનું જ આપણે ધ્યાન રાખવાનું હોય છે. અને ખાંડવી બન્યા બાદ આ રીતે પેસ્ટ આપણી તૈયાર થઈ જાય તો આપણે તેને કોઈ જાડા પ્લાસ્ટિક ઉપર પણ તમે પાથરી શકો છો, સ્ટીલની થાળી ઉપર પણ પાથરી શકો છો અને તમે ઈચ્છો તો તમારા રસોડાના પ્લેટફોર્મ ઉપર પણ તેને સરસ રીતે પાથરી શકો છો. તો અહીં આપણું આ બેટર સરસ તૈયાર થઈ ગયું છે. અત્યારે હું સ્ટીલની ડીશના પાછળના ભાગે ચેક કરવા માટે થોડું પાથરું છું અને આપણે સરસ રીતે ઠરી જાય પછી તેનો રોલ વાળી અને ચેક કરી લેશી કે હવે આપણે આપણું બેટર છે વધારે ગરમ કરવાની જરૂર છે કે નહીં. એ દરમિયાન આપણે ધીમો ગેસ રાખેલો જ છે અને આપણે સતત ચલાવતા રહીશું, જેથી કરીને તળિયાના ભાગે તે ખાંડવીનું જે બેટર છે એ ચોટે નહીં.
તો આ રીતે ઠર્યા બાદ જ્યારે તમે આંગળીથી તેના રોલ સરળતાથી વળી જાય, એનો મતલબ છે કે આપણું જે ખાંડવી માટેનું બેટર છે એ એકદમ મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ ડીશમાં મેં તેલ પણ નહોતું લગાવેલું, છતાં પણ તે સરળતાથી ઉખડી જાય છે. અને અહીં મેં થાળી તૈયાર કરેલી પહેલેથી જ રાખી છે. તો આ રીતે ચમચીની મદદથી પહેલાં જોઈએ એટલું મિશ્રણ સરસ આ રીતે પાથરી દો અને ત્યારબાદ આપણા ઘરમાં રહેલા પોળા ચમચા અથવા તાવીથાની મદદથી તમે આખું મિશ્રણ બધું એકદમ એકસરખું લીસું કરી લેશો એટલે મસ્ત મજાની એક સરખી પાતળી પાતળી ખાંડવી બની અને તૈયાર થઈ જશે. તો ખૂબ જ સરળ છે, એકવાર ચોક્કસથી બનાવજો. તમે જુઓ, આ રીતે તવીથાની મદદથી તમે જ્યારે લસરકો લઈ નીચે લઈ જાઓ છો એટલે વધારાનો ભાગ છે એ તવેથામાં ચોંટી જશે. તેને ફરી પાછું આપણે કાંઠે લોઈ લેશું અને ફરીથી આ રીતે આપણે તવેથાને ફેરવતા રહેશું એટલે સરસ મજાનું એક સરખું પાતળું મસ્ત મજાનું લેયર બની અને તૈયાર થઈ જશે. અને 5થી 7 મિનિટ માટે આપણે તેને ઠરવા દેશું. ત્યારબાદ તમારે સ્ટફ ખાંડવી કરવી હોય તો અહીં તમે આ રીતે એટલે લીલા ધાણા સુધારેલા, છીણેલું નાળિયેર એ બધું અહીં ઉમેરી અને આ રીતે આપણે પહેલાં કાપા કરી લેશું. તો કાપા થઈ ગયા બાદ આપણે તેના સરસ રીતે રોલ વાળી લેશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળતાથી આ રીતે આપણા રોલ વળી જાય છે. જુઓ, બને છે ને? તો આ રીતે રોલ વાળી અને આપણે તેને એક પ્લેટમાં કાઢી લેશું. તો આ રીતે અહીં મારે 4 થાળી આવી રીતે એક વાટકી બેટરમાંથી બનેલી છે. તો આ રીતે આપણે બધા જ રોલ છે એને વાળી લેવાના છે. હવે આપણે બીજી થાળી જે હતી તેના ઉપર હું નાળિયેરનું ખમણ સ્પ્રેડ કરું છું અને ત્યારબાદ તેમાં પણ કાપા પાડી અને આપણે તેના રોલ વાળી લેશું.
આ રીતે આપણી બધી જ ખાંડવીના રોલ બની અને તૈયાર છે, તો એને એક પ્લેટ ઉપર આપણે ગોઠવી લેશું. હવે આપણે વઘાર માટેની તૈયારી કરીએ. તો એક પાનમાં આપણે એક ચમચો જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તે સરસ ગરમ થાય એટલે એક ચમચી ભરી અને તેમાં રાઈ ઉમેરશું. તે સરસ રીતે તતડી જાય ત્યારબાદ આપણે તેમાં લીલા મરચાં જે ઝીણા કટ કરીને રાખ્યા છે તે આપણે તેમાં ઉમેરી દઈશું. તો આ રીતે અહીં હું મરચાં ઉમેરું છું અને મરચાં પણ સરસ રીતે સંતળાઈ જાય એટલે મીઠા લીમડાના પાન ઉમેરશું. મીઠો લીમડો પણ સરસ રીતે વઘારમાં મિક્સ થઈ જાય એટલે આપણે એક ચમચી ભરી અને તલ ઉમેરશું, હિંગ ઉમેરશું અને સરસ રીતે બધું હલાવી અને તલ પણ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે તૈયાર કરેલી ખાંડવી ઉપર આ વઘારને સ્પ્રેડ કરી લેશું. હવે ચમચીની મદદથી આપણે બધો વઘાર છે આપણી ખાંડવી ઉપર ધીમે ધીમે સ્પ્રેડ કરી લઈએ. તો આ રીતે દેખાવ જોઈને જ આપને ખાવાની ઈચ્છા પણ થઈ જતી હોય છે. હવે થોડું લાલ મરચું પાવડર પણ હું અહીં સ્પ્રેડ કરું છું અને ત્યારબાદ લીલા ધાણા એને પણ આપણે થોડા થોડા સ્પ્રેડ કરી લઈએ. અને હવે આપણે નાળિયેરનું ખમણ એ પણ આપણે ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. તો જુઓ કેટલી મસ્ત મજાની, દેખાવમાં પણ સરસ અને ખાવામાં પણ એટલી સોફ્ટ અને ટેસ્ટી બને છે અને માત્ર 15થી 20 જ મિનિટમાં બની અને ફટાફટ તૈયાર થઈ જાય છે. તો ગમે ત્યારે બનાવો, ખૂબ જ સરળ રીતે પરફેક્ટ માપ સાથે આ રીતે ખાંડવી બની અને તૈયાર થશે.